વડોદરાના 55 વર્ષ જૂના પંડ્યા બ્રિજના પોપડા ખર્યા છે. બ્રિજ પરથી પોપડા નીચે રોડ પર પડ્યા છે અને સેંકડો વાહન ચાલકોની અવરજવર વચ્ચે આખી ઘટના બની હતી. જર્જરિત બ્રિજની દયનીય હાલત જોવા મળી રહી છે. શું તંત્ર નિર્દોષનો ભોગ લેવાય બાદ સમારકામ કરશે તે સવાલ થઈ રહ્યો છે, કારણ કે જર્જરિત અહીંયા પુલ જોવા મળી રહ્યો છે, તેના પોપડા નીચે ખરી રહ્યા છે અને નીચેથી અનેક વાહન ચાલકોની અવરજવર રહેતી હોય છે અને તેમ છતાં કોઈપણ પ્રકારનું સમારકામ નથી કરવામાં આવી રહ્યું, ત્યારે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાશે.
વડોદરા શહેરમાં વર્ષો જૂનો પંડ્યા બ્રિજ જે છે તે સમારકામ ઝંખી રહ્યો છે, પરંતુ પાલિકાના સત્તાધીશો જે છે તેમને નવા બ્રિજ બનાવવામાં રસ છે અને જે જૂના બ્રિજ છે તેની જાળવણીમાં કોઈ પણ જાતનો રસ નથી. તેનો જીવતો જાગતો દાખલો આજે જોવા મળ્યો છે. આ પંડ્યા બ્રિજ જોઈ શકાય છે, ખૂબ જ જર્જરિત હાલતમાં તેની પેરાફિટ જે છે તે જોવા મળી રહી છે. ત્યારે આજે આ બ્રિજ પરથી પોપડા ખરવાની ઘટના જે છે તે સામે આવી છે અને પોપડા તો ના કહેવાય, પરંતુ મોટા મોટા જાણે પિલર નીચે પડી ગયા હોય, પથરા નીચે પડી ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. હવે તમે આ જોઈને અંદાજો લગાવો કે જો આ એક ડેપુ કોઈના માથા પર પડી જાય તો એ માણસની શું હાલત થાય. અને વાહન ચાલકો પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વાહન ચાલકો અહીંયાથી અવર જવર કરે છે અને એવા સમયે ધોળા દિવસે આજે પથરા ઉપરથી પડ્યા છે, પોપડા ખર્યા છે, એના કારણે એક જાતનો વાહન ચાલકોમાં દહેશતનો માહોલ જે છે તે ઊભો થયો છે. એક નાગરિક છે, તેમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, અહીંયાથી સેંકડો વાહન ચાલકો અવર જવર કરે છે અને એવામાં આ પ્રકારની ઘટના ઘટવી કેટલી ગંભીર બાબત?
સૌથી પહેલાં તો વાત કરીશ કે આ પંડ્યા બ્રિજ વર્ષો જૂનો બ્રિજ છે અને બ્રિજની અંદર તમને કહું કે ભૂતકાળમાં પણ આ જે પથ્થર નીકળી રહ્યા છે, બ્રિજની હલતા જે સિમેન્ટના પોળા નીકળી રહ્યા છે, એના માટે ઘણીવાર રજૂઆતો પણ કરી હતી. અને અત્યારે તમે જુઓ કે આ જે આવા પથ્થરો કે ખરેખર આ પથ્થરો કોઈના પર પડે તો જીવનું જોખમ થઈ રહી છે, થઈ શકે છે. એટલે મારી તંત્રને એક જ વસ્તુ કહેવા માગું છું કે હવે જાગી જાઓ. જે પ્રમાણે તમે ફક્ત સ્માર્ટ સિટીની વાતો કરો છો, પણ જે કામગીરી થવી જોઈએ, અત્યારે તમે જુઓ કે જે પ્રમાણે બ્રિજ વર્ષો જૂનો, મને લાગે છે આ I think 50 વર્ષ જૂનો બ્રિજ છે, અને જે પ્રમાણે બ્રિજનું ખરેખર આ લોકો સમારકામ કરવું જોઈએ એ સમારકામ આ લોકો પ્રોપર કરતા નથી. કોઈક વાર તો એવું લાગે છે કે આ કોઈનો જીવ લેશે આ તંત્ર, એ વાત અહીંયા દેખાઈ રહી છે.
વડોદરા શહેરનું તંત્ર ખાડે ગયું હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. જો કદાચ આ બ્રિજની દિવાલ કોઈકના માથા ઉપર પડે અથવા તો કોઈકને જાનહાની થશે ત્યારબાદ તંત્ર જાગશે. એટલે ખાસ કરીને આને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવું છે.
સમારકામ કરવામાં અખાડા જે છે તે કરવામાં આવી રહ્યા છે. આખે આખો બ્રિજ તમે ઉપરનો ભાગ જોઈ શકો છો કે ખૂબ જ ખસ્તા હાલત જે છે તે બ્રિજની થઈ ગઈ છે. ત્યારે ચોક્કસથી સત્તાધીશોની ઊંઘ તો નથી ઉડતી, પરંતુ આજે નહીં તો કાલે કોઈ નિર્દોષ વાહન ચાલકનો જીવ લેવાઈ જશે, શું ત્યારબાદ સત્તાધીશો જાગશે તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
રાજકોટમાં હચમચાવી દે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને કેવડાવાડી વિસ્તારમાં સ્પીડ બ્રેકરથી ઉલળતા અકસ્માત સર્જાયો છે. 14 વર્ષીય સગીરનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. રાત્રિના સમયે અકસ્માતનો બનાવ બન્યો હતો. બાઇકમાં સવાર બે યુવકો પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા ત્યારે વીજ પોલ સાથે અથડાતા આખો અકસ્માત સર્જાયો હતો. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. તો બે યુવકો પૂરપાટ ઝડપે પોતાનો બાઇક લઈને રાત્રિના સમયે નીકળ્યા હતા અને એકદમ જ વીજ પોલ રસ્તામાં હોય છે અને એ લોકોને કદાચ દેખાયો નહીં હોય, તેના કારણે આ વીજ પોલ સાથે એ બાઇક ચાલકો અથડાઈ જાય છે અને અકસ્માત સર્જાય છે, જેમાં એક યુવકનું મોત પણ નીપજે છે. સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, અકસ્માતની ઘટના જેમાં એક યુવકનું મોત, શું અપડેટ તેને લઈને?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કેવડાવાડી આવેલી છે તે કેવડાવાડી વિસ્તારમાં સ્પીડ બ્રેકરમાં ઉલળતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના છે તે સામે આવી છે અને તેમાં 15 વર્ષીય પરેશ નામના સગીર યુવકનું મોત થયું હોવાનું છે તે સામે આવ્યું છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે બાઇકમાં સવાર બે યુવકો પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા, ત્યારે તાજેતરમાં જ બનેલા સ્પીડ બ્રેકરના કારણે તેઓ ઉલળી ગયા હતા અને સીધા જ વીજ પોલ સાથે અથડાઈ જતા અકસ્માત છે તે સર્જાયો હતો. મળતી વિગત અનુસાર બંને યુવાનો છે તે પિતરાઈ ભાઈઓ હોવાનું સામે આવ્યું છે. સાથોસાથ જે મૃતક પરેશ છે તે કેસિયો પાર્ટીમાં ઢોલ વગાડવાનું કામકાજ કરતો હોવાનું છે તે સામે આવ્યું છે. News18 Gujarati દ્વારા જે કેવડાવાડીના જે રહીશો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે રહેવાસીઓનું કહેવું છે કે ગત 27મી તારીખના રોજ બંને સ્પીડ બ્રેકર છે તે બનાવવામાં આવ્યા હતા, ત્યારે તાજેતરમાં જ બનાવવામાં આવેલ સ્પીડ બ્રેકર ખૂબ જ ઊંચા હોવાના કારણે આ પ્રકારનો બનાવ છે તે બનવા પામ્યો છે અને મૃતક છે તે લલુડી વોકડી વિસ્તારમાં રહેતો હોવાનું પણ હાલ સામે આવ્યું છે.
અંકિત, અહીંયા એક તો બે વાતો સામે આવી રહી છે આ અકસ્માતમાં. એક તો સ્પીડ બ્રેકર જે છે તે નવા બનાવવામાં આવ્યા હતા અને એની કદાચ જાણ નહીં હોય, અને બીજું કે જે ઊંચી હાઇટ હતી સ્પીડ બ્રેકરની એ. આ સિવાય જે યુવકો છે તે ફૂલ સ્પીડમાં વાહન ચલાવી રહ્યા હતા, એટલે અહીંયા ઝડપની મજા અને મોતની સજા મળી છે એ યુવકોને, એટલે આ સમજવું કેટલું જરૂરી છે અત્યારે?
ચોક્કસ, ઝડપની સજા અને મોતની, ઝડપની મજા અને મોતની સજા જે સૂત્ર છે તે અહીંયા સાર્થક થયું છે. સાથોસાથ વાત કરવામાં આવે તો જે તાજેતરમાં જે મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટરો દ્વારા જે સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા હતા, ત્યારે સ્પીડ બ્રેકર છે તે ખરેખર નિયમ મુજબ બનાવવામાં આવેલા હતા કે કેમ તે પણ હાલ એક મસ્ત મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. ચોક્કસ સીસીટીવીમાં જોઈ શકાય છે કે જે યુવાનો છે જે વાહન હંકારી રહ્યો હતો તેની સ્પીડ છે તે વધુ હોવાનું પણ સીસીટીવી પરથી ફલિત થાય છે. સાથોસાથ જોઈ શકાય છે કે કઈ રીતે જ્યારે યુવાન છે તે સ્પીડ બ્રેકર પાસે પહોંચે છે ને ત્યારબાદ પોતાનું જે વાહન છે તેની ઉપરથી કાબુ ગુમાવે છે અને ત્યારબાદ તેઓ સીધા વીજપોલ સાથે અથડાઈ જાય છે.
જી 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 અંકિત.